આજની સરસ એવી મોર્નિંગ થઈ ગઈ હતી આપણે જમ્મુની અંદર ને આપણે જવાનું હતું કાશ્મીર, એટલે રસ્તામાં આપણે ઉધમપુર સુધીનો રસ્તો બહુ ડેન્જર હતો. તો અહીંયાથી ચા પાણી પીએ અને સીધે સીધા આપણે નીકળી ગયા આગળ. અને આગળ જતા રોડ રસ્તાનો ને એકદમ બ્યુટીફુલ આપણે માહોલ કહી શકીએ. શોખ એની ફેમિલી કરવામાં સપોર્ટ કરજો. ને આજનો દિવસ તો ભાઈ અમારી ઉપર બહુ આપણે એમ કહીએ કે ભગવાને માન માન બચાવ્યા, કારણ કે આ બધું આપણે ટનલોને બધું પાર કરતાં કરતાં આપણે ઉધમપુરથી પહેલાં પહેલાં પહોંચ્યા હતા, રામબાણના એરિયામાં હતા. અને સાંજનો સમય હતો, આવી રીતના કંઈક રોડ રસ્તા. અને ત્યાંથી આપણે લોકેશન જોતા જતા હતા કે ભાઈ આપણે આ જગ્યાએ જવાનું છે, ગુલમોરની બાજુમાં. સુરજ દાદાનો વ્યૂ પણ એકદમ જોરદાર આવતો હતો. અને જોતા જોતા આગળ વધ્યા, એમાં રાતે ભૂખ લાગી એટલે એક જગ્યાએ ઊભા રહ્યા ને ત્યાં બનાવવાનું હતું ખીચડી. તો ખીચડી બનાવતા હતા અને બાજુમાં જ હતો મોટો પહાડ, એટલે અમને બીક હતી કે એ ગમે ત્યાં પડવાનો છે. ત્યાં તો અવાજ આવે છે અને જોરદાર પાણા પડે છે અને હું ફટાફટ ગાડીના ટાયરમાંથી પાણા કાઢી દઉં અને ત્યાંથી અમે બધી ગાડીઓ ફટાફટ આગળ વધીએ છીએ. આ જોવો તમે, એવડા એવડા પાણા પડ્યા હતા. તો આ ભગવાનની દયાથી આજે આપણે બચી ગયા છીએ. અને નવરાત્રિની બધાને હાર્દિક શુભકામનાઓ. શોખ એની ફેમિલી પૂરી કરવામાં આપણી મદદ કરજો. પછી અમે બીજી જગ્યાએ સારી જગ્યાએ સુરક્ષિત ચોખા ખાઈ અને સૂઈ ગયા. ઉધમપુર પાસે મળીએ આવતીકાલે સવારે.